નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઇવીએમ ની રામાયણ કરીશું. ઇવીએમ જીવે છે કે મરી ગયું, એવો પ્રશ્ન માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો હતો અને આજે એનો જવાબ ટેસ્લાના સીઈઓ એલન મસ્કે આપી દીધો છે. મોદી મોટા ઉપાડે ઇટલી જઈ આવ્યા, ધોયા મૂળા જેવા પાછા આવ્યા. આમ તો એમની કોઈ ત્યાં આગળ વજૂદ નહોતી, મેલોની સાથે સેલ્ફી લેવા સિવાયની એમનું કઈ કામ પણ નહોતું. પણ ભાઈ જરા કોલર ટાઈટ કરવા માટે, કારણ કે હારી ગયા છે, છતાં વડાપ્રધાન બન્યો છું અને હું વિશ્વ નેતા છું, વિશ્વના નેતાઓની વચ્ચે હું વિહાર કરું છું, એ બતાવવા માટે અને ભારતીયોને ઇમ્પ્રેસ કરવા માટે એ ઇટલી જઈને આવ્યા. આમ તો રાહુલ ગાંધીને મોસાળ મોકલતા હતા, એમની સેનાવાળાઓ પણ, એમની એટલે ભાજપની સેના અથવા તો એમના કયા ગરા પેલા જે અંધભક્તો, એ ચૂંટણી પતે કે તરત જ રાહુલ ગાંધી ઇટલી વયા જશે. પણ આ તો માનનીય વડાપ્રધાન ઇટલીના ફેરા મારવા માંડ્યા. સામાન્ય રીતે વિદેશથી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા એમના સ્વાગત માટે ત્યાં હાજર હોય, એમના કાર્યકર્તાઓ હાજર હોય, નરેન્દ્ર મોદી માટે મંચ હોય અને એ સંબોધન કરે. એવું કાંઈ થયું નહીં, કાંઈ સમજાતું નથી. આમ તો મોદી ઘણું બધું સમજે છે, કારણ કે એ કેટલા દિવસના વડાપ્રધાન છે કે કેટલા મહિનાના વડાપ્રધાન છે એની એમના દિમાગમાં શંકા કુશંકા હશે. અને અંધભક્તોને મેસેજ તો આપવો પડે ને કે આપણે જ જીત્યા છીએ, આપણે જ જીત્યા છીએ. બહુમતી તો મળી નહીં, ચારસો પારની તો વાત ઉલી ગઈ, બસો બોતેરે ન મળી, બસો ચાલીસે બે કાક ગોળીના ટેકે વડાપ્રધાન પદ મળ્યું. ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પણ મોદીની વિદાય લગભગ નક્કી કરી લીધી છે, આજ નહીં તો કાલ.
નહીં તો આરએસએસ ના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત અને બીજા અધિકારીઓ એ મોદીનું નામ લીધા વિના મોદીને ઇંગિત કરીને એમના ઘમંડની વાતો એ ન કરતા હો જાહેરમાં. ઇન્દ્રેશ કુમારે તો રામલલાની વાત કરી દીધી અને રામલલાએ ન્યાય તોડી દીધો એની વાત કરી. હરખા રાખ્યા મોદીને એ, કારણ કે બસો ચાલીસ ને બદલે બસો એકતાલીસ બેઠકો બોલી ગયા, પણ ભાઈએ તો હજુ બસો ને બોતેર કરવાની છે, પણ બીજી પાર્ટીઓ તોડી શકશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. પણ નીતિશ કુમારના એક પોઠિયા રામ છે કેસી ત્યાગી, આજે એમણે એક નિવેદન કર્યું છે કે સ્પીકર તો સત્તારૂઢ પક્ષનો જ હોય અથવા તો એનડીએ નો હોય, સત્તારૂઢ પક્ષ ભાજપ અથવા તો એનડીએ નો હોય, ઇન્ડિયા ગઠબંધન હેનું વચ્ચે ડબડબ કરે? ક્યાં ઇન્ડિયા ગઠબંધનમાં પ્રોબ્લેમ છે ભાઈ? હજુ એ સાબુત છે, એને તોડવાની ઘણી કોશિશ મોદી શાહે કરી પણ એ અકબંધ રહ્યું અને એનડીએ તૂટવાની અણી ઉપર છે. મહારાષ્ટ્રમાં જે ખેલ ચાલી રહ્યો છે એ તો આપણે બધા જાણીએ છીએ, પણ આજે વાત આપણે ઈવીએમ ની કરવી છે. મોદીને યાદ દેવડાવવા માટે અમે એક પુસ્તકનું કવર પેજ પણ થંબનેલમાં મૂક્યું છે, તમને બધાને પણ યાદ રહે, કારણ કે આપણે છે ને સાચી વાત કહીએ છીએ, આડી અવડી વાત નહીં, ટકોરાબંધ વાત. આ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી પુસ્તક છપાવીને ઈવીએમ નો વિરોધ કરતી હતી ને અમેરિકાના નિષ્ણાતોના અભિપ્રાયો પણ એમાં મૂકતી હતી. એ વાત આપણે અગાઉ પણ કરી છે, પણ આજે ખાસ યાદ કરવા જેવી છે. એમાં તો અમારો જીવીએલ નરસિમ્હા એ ન્યાલ થઈ ગયો. આજે એની ડેમોક્રેસી એટ રિસ્ક જે પુસ્તક છે એ એમેઝોન ઉપર બે હજાર એકસો ને ઓગણચાલીસ રૂપિયામાં મળે છે અને એ કહે છે કે ઈવીએમ કાઢી નાખવા જોઈએ. કોણ કહે છે? ભારતીય જનતા પાર્ટીની સત્તાવાર ભૂમિકા હતી બે હજાર નવ દસની. અને નરેન્દ્ર મોદી કહે છે કે ઈવીએમ જિંદા હૈ કે મુર્દા એ સવાલ હોતા હૈ. આમ જાણે પેલી બાંગ પોકારવાનું, આ બાંગ હવે પોકારવી પડશે ને, હવે તો મુસ્લિમોને અનામત પણ આપશે ભાઈ, હજ પડવા માટે જશે ત્યારે લાખ રૂપિયા પણ આપશે, કારણ કે જે ટેકો આપી રહ્યા છે ચંદ્રબાબુ નાયડુ કે નીતિશ કુમાર એ તો મુસ્લિમ સમર્થક છે અને આવતીકાલે ઈદ છે, કદાચ ઈદની નમાજ પડવા માટે પણ નરેન્દ્રભાઈ જાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. ચંદ્રબાબુ નાયડુ તો નમાજ પડે જ.
નીતિશ કુમારે ઇફતાર પાર્ટીમાં જાય છે, યોજે છે, પણ નરેન્દ્ર મોદીએ ઇફતાર પાર્ટીની જે પરંપરા હતી વડાપ્રધાનના નિવાસસ્થાને એ બંધ કરી દીધી. એમનો મુસ્લિમ દ્વેષ એ છે ને આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં તો એકદમ ખુલીને આવ્યો. મુખ્યમંત્રી હતા ત્યારે તમને ખ્યાલ હશે કે એ કહેતા હતા હમ પાંચ હમારે પચીસ. એક બંધારણીય હોદ્દા પર બેઠેલી વ્યક્તિને લાજ શરમ ન હોય કે શું બોલે છે, કારણ કે એક વખત ચૂંટાયા પછી એ ગુજરાતના હોય તો છ કરોડની જનતાના એ પ્રતિનિધિ છે, દેશના હોય વડાપ્રધાન હોય તો એકસો ને ચાલીસ કરોડની જનતાના એ પ્રતિનિધિ છે. પણ ભાઈ શ્રી એમનું પેલું હિન્દુ કાર્ડ ખેલવા ગયા, રામલલાએ એમને શાપિત કર્યા. આ જીવીએલ નરસિંહાને નરેન્દ્ર મોદીએ રાજ્યસભે મોકલ્યા. એમણે ઈવીએમ નો વિરોધ કરતું પુસ્તક લખી નાખ્યું હતું. મેં કીધું ને કે એમેઝોન ઉપર તમે જરા જોઈ લેજો, આજે આજે મેં તપાસ કરી, બે હજાર એકસો ને ઓગણચાલીસ રૂપિયામાં એ પુસ્તક મળે છે હજુ તો. ભારતીય જનતા પાર્ટી ઈવીએમ નો વિરોધ કરનાર સૌથી પહેલી પાર્ટી હતી અને આજે કોંગ્રેસે વિરોધ નથી કરતી. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં ઈવીએમ નો વિરોધ નથી. ઇન્ડિયા ગઠબંધનના તમામ ઘટક પક્ષોએ માગણી એવી કરી હતી કે વીવીપેટ જે છે એની સ્લીપો એ હંડ્રેડ પર્સન્ટ એ ગણતરીમાં લેવાય તો ખબર પડે કે સાચું પરિણામ મળે છે કે નહીં. અને મજાની વાત એ છે કે આજે એલન મસ્કે પેલા નરેન્દ્ર મોદીએ જે સવાલ કર્યો હતો એનો જવાબ વાળતો ટ્વીટ કર્યું છે, ટ્વિટર એમનું એક્સ કર્યું છે, એના ઉપર ઈવીએમ નો ઉપયોગ બંધ થાય એવી એણે આગ્રહી ભૂમિકા રજૂ કરી છે અને એ કહે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સે ઈવીએમ હેક હો સકતા હૈ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ઈવીએમ હેક થઈ શકે છે. પણ આપણું ચૂંટણી પંચ ઈવીએમની તપાસ કરવા માટે, ચકાસણી કરવા માટે જે ઈવીએમ ચૂંટણી પંચ વાપરે છે એ તો કોઈને આપવા માટે તૈયાર નથી. માત્ર તમે આવીને અમને બતાવી દો કઈ રીતે હેક થાય એની વાત કરે છે, પણ કોઈને એના ઉપર આરએનડી કરવા માટેનો પણ આગ્રહ કરતી કરતું નથી ચૂંટણી પંચ, કારણ કે હવે એમને કોઠે પડી ગયું છે. નરેન્દ્ર મોદીનું કયા ઘરું ચૂંટણી પંચ છે.
આજે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ બંને પેલા શું છોકરડાઓ જે કહેતા હતા, નરેન્દ્ર મોદી જે છોકરડાઓની વાત કરતા હતા, ઉત્તર પ્રદેશમાં હું લડી લેવાના, એ એમની એમની મજાક ઉડાવતા હતા કે ગઈ વખતે ભેગા થયા હતા, આ વખતે ભેગા થયા હતા, હું દાદર મારવાના. અમારી તળપદીમાં ઉત્તર ગુજરાતમાં કહેવાય આવું, હું દાદર માર્યું એ તો ખબર પડી ગઈ ને ભાઈને. એસી માંથી કેટલી બેઠકો મળી ગઈ ત્યાં ભારતીય જનતા પાર્ટીને, એને એમના જે ખૂબ લાડકા મિનિસ્ટર હતા સ્મૃતિ ઈરાની, એ હારી ગયા. રાહુલ ગાંધીના પીએની સામે હારી ગયા. રાહુલ ગાંધીને તો ગઈ વખતે હરાવ્યા હતા એમણે, વાયનાડથી રાહુલ જીત્યા હતા પછી, એટલે બે બેઠકો ઉપર લડતા હતા એટલે. આ વખતે તો રાહુલ ગાંધી ગાંધી રાયબરેલીમાં પણ જીત્યા અને વાયનાડમાં જીત્યા. નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણીઓ ખોટી પડી હો. નરેન્દ્ર મોદીને ભવિષ્યવાણીઓ કરવાનો બહુ અભરકો, અને એમને પગલે પગલે અમિત શાહ પણ જ્યોતિષ શીખી ગયા લાગે છે, એ પણ ભવિષ્યવાણીઓ કરતા રહ્યા છે. બંગાળમાં ભવિષ્યવાણી કરી હતી ને, અમારી તો બસો બેઠકો આવવાની છે વિધાનસભામાં, અમે સત્તામાં આવવાના છીએ. હારી ગયા ત્યારે કે અમારી તો ત્રણ જ બેઠકો હતી ને અમારી તો સિત્તોતેર કે પંચોતેર કે સિત્તોતેર બેઠકો થઈ ગઈ. બાજુ બદલતા એમને બહુ ફાવે. પણ આજે એલન મસ્કે જે વાત કરી છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આ ઈવીએમ ના મશીન એ હેક કરી શકાય છે, એ બહુ મોટી વાત છે. અને રાહુલે પણ આ વાત ટાંકી છે. અને એ રાહુલે તો એમ કહ્યું કે ઈવીએમ એ બ્લેક બોક્સ જેવું છે કે જેને કોઈની કોઈને એની તપાસ કરવા માટે અપાતી જ નથી. અને ચોસઠ કરોડ લોકો કરતાંય વધારે લોકોએ છે ને મતદાન કર્યું, પણ આમાં શું શું ગોટાળા થયા એ ગોટાળા ધીરે ધીરે છે ને નીકળી રહ્યા છે. નરેન્દ્ર મોદીને ટેન્શન એનું છે. વાયવ્ય મુંબઈની બેઠક ઉપર એકનાથ શિંદે જે મુખ્યમંત્રી છે, નરેન્દ્ર મોદીએ શિવસેના તોડીને જે જેમને મુખ્યમંત્રી બનાવ્યા અને એમના જે મુખ્યમંત્રી હતા દેવેન્દ્ર ફડણવીસ, એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા અને સેવન્ટી થાઉઝન્ડ કરોડ ના ગોટાલેવાલા અજીત દાદા પવારને એમણે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. ગોટાલેબાજો કો હમ છોડેંગે નહીં. આ ભ્રષ્ટાચાર નિર્મૂલનનું અભિયાન કર્યું છે કે શુદ્ધિકરણનું અભિયાન કર્યું છે ખબર નથી પડતી, પણ બધા પ્રજા તો સમજે છે. પણ વાયવે મુંબઈ એક સેમ્પલ લઈ લીધું છે આજે બધાએ, એટલા માટે કે પહેલી વાત તો એ છે કે ત્યાં રવિન્દ્ર વાયકર કરીને એકનાથ શિંદેની શિવસેના જે છે એના ઉમેદવાર અડતાલીસ વોટે જીત્યા. અડતાલીસ વોટ, રોકડા અડતાલીસ. અને એમની સામે જે ભાઈ ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના અમોલ કીર્તિકર હતા. હવે જો અમોલના બાપા પાછા છે ને એકનાથ શિંદે હાથે છે, પણ અમોલ એ ઉદ્ધવ ઠાકરે હાથે છે. અને નવાઈની વાત એ છે કે જે દિવસે ઉદ્ધવ ઠાકરે અમોલ કીર્તિકરનું નામ જાહેર કર્યું ઉમેદવાર તરીકે, એ દિવસે ઈડી વાળા ત્યાં પહોંચી ગયા એમને ઘેર. નરેન્દ્ર મોદી તો ઈડી નો ક્યાં દુરુપયોગ કરે છે, પણ જેવું ને નામ જાહેર થયું એ જ દિવસે ઈડી વાળા પહોંચી ગયા. કેમ ભાઈ? ચાલુ ચૂંટણી એમણે ઈડી ને સીબીઆઈ ને એ બધાના ખેલ કરવાની ક્યાં જરૂર હતી? ગજાભાવનો આ દીકરો ગજાભાવ એકનાથ શિંદે હાથે, પણ અમોલ કીર્તિકર એ માત્ર અડતાલીસ વોટથી જીતે છે. મામલો તો બહુ પેચીદો છે, કારણ એવું છે કે પોલીસમાં કેસ થયો છે. રવિન્દ્ર વાયકર જીતેલા જાહેર કરાયા અને એમને એમના જે એક સગાવાલા કોઈ હતા એમને એ ફોનથી એમણે ઈવીએમ ને અનલોક કર્યું, એની ઓટીપી થી એનો બધો ખેલ કર્યો. એટલે ટૂંકમાં આખો પોલીસ કેસ એ ત્યાં વનરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. આમની સામે એ જે ભાઈ જેમના ફોનથી આ કળા કરી એનાથી આ તો એક જ કળાની વાત થઈ, પણ બાકીના બીજી કલાકારીગરી ધીરે ધીરે બહાર આવશે. પણ મોદી કહે છે એમ કે ઈવીએમ જિંદા હે કે મુર્દા, તો એનો જવાબ છે ને એલન મસ્કે આપી દીધો અને પ્રજાએ આપી દીધો. હવે એમના અંધભક્તો ઢોલ પીટે છે, કઈ રીતે અમે જીત્યા, અમે જીત્યા રે, અમે જીત્યા રે એમ કરે છે. અને આપણે એમ કહીએ કે ભાઈ બહુમતી ક્યાં મળી તમને ભારતીય જનતા પાર્ટીને? તમને તો બસો ને ચાલીસ બેઠકો મળી, બસો ને બોતેરે બહુમતી થાય. તમારે તો પેલા મુસ્લિમ અનામતના જે સમર્થકો છે, હજ યાત્રા કરવા જાય તો એક લાખ રૂપિયાની સબસિડી આપવાની વાત કરે છે.
કે પછી એ મુસ્લિમો માટે વિશેષ સવલતોની વાત કરે છે, એ એવા બે પક્ષો એની એનો ટેકો લેવો પડ્યો છે અને એમની કાખ ગોળી ઉપર તમારે છે ને રાજ કરવાનું છે. કેટલા દિવસ રાજ કરશો એ ખબર નથી. તમારી છે ને જે કંઈ ભૂમિકા હતી આરએસએસની કે Bharatiya Janata Party, party with a difference, એની જે વૈચારિક ભૂમિકા હતી જનસંઘના વખતથી, એને તો ફના ફાદિયા કરી દીધા, ફના ફાતિયા કરી દીધા. એટલે હવે ભાઈ શ્રી ઇટલીથી આવી ગયા છે, હવે કામે વળ્યા પાછા. દેખાવ એવો કરે છે કે જાણે કે પરમેનન્ટ વડાપ્રધાન છે અને પાંચ વર્ષ સુધી એ વડાપ્રધાન રહેવાના છે. આપણે એક સર્વે મૂક્યો હતો વચ્ચે, તમને ખ્યાલ હોય તો દસ હજાર લોકોએ સર્વેમાં ભાગ લીધો અને એ સર્વેમાં એના તારણો બહુ જોરદાર છે. બહુમતી જે એ સર્વે ની અંદર બહુમતી છે, આપણે એમાં બહુ સ્પષ્ટ કહેલું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર કેટલો સમય ચાલશે, એના વિકલ્પો આપ્યા હતા. બે મહિના, છ મહિના, બે વર્ષ, પાંચ વર્ષ, કહી શકાય નહીં. દસ હજાર જણાએ વોટ કર્યા. તમે આપણા આપણી ચેનલ ઉપર આ સર્વે મુકાયો હતો એટલે તમે પોતે જોઈ શકશો. આ સરકાર બે મહિના ચાલશે એવું છવ્વીસ ટકા કહે છે. દસ હજાર લોકોએ વોટ કર્યા છે. બે મહિના ચાલશે એવું છવ્વીસ ટકા કહે છે. છ મહિના ચાલશે એવું ચોત્રીસ ટકા કહે છે. પાંચ વર્ષ ચાલશે, સોરી બે વર્ષ ચાલશે એવું આઠ ટકા કહે છે. એટલે કે બહુમતી જે છે સાહીઠ ટકાની ઉપરની બહુમતી એ એમ કહે છે કે આ બે વર્ષથી વધારે નેઠ નેઠ કાઢે તો બહુ કાઢે એમ લાગતું નથી. બે મહિના, છ મહિના કે બે વર્ષ, પણ પાંચ વર્ષના આશાવાદી જે ભક્તો છે એ સત્તર ટકા છે અને કહી શકાય નહીં એવા ચૌદ ટકા છે. આ સર્વે તમે આપણી યુટ્યુબ ઉપર જોઈ શકો છો. પણ આ ઈવીએમ ના ખેલની વાત અમે એ વખતે હંમેશા એમ કહેતા હતા કે સૌથી પહેલો વિરોધ છે ને બીજેપી વાળાઓએ કર્યો હતો, ત્યારે કેટલાક લોકોને પેટમાં ચૂંક ઉપડતી હતી. અને અમે કંઈ ઈવીએમ નો વિરોધ નથી કરતા, અમે તો એમ જ કહેતા હતા કે ફૂલ પ્રૂફ વ્યવસ્થા હોવી જોઈએ ચૂંટણીની. પણ એલન મસ્ક તો એમ કહે છે કે આને કાઢી જ નાખો, દુનિયાના વિકસિત દેશોમાંથી ઈવીએમ તો નીકળી જ ગયું છે. અને એલન મસ્ક કેમ કહ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આ મશીનને હેક કરી શકાય છે. હવે તમારે નક્કી કરવાનું છે તમે તમારી બુદ્ધિ વાપરશો અને આના વિશે નિર્ણય પર આવશો. તમારી કોમેન્ટની અમને પ્રતીક્ષા છે. તમને આપણો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધારે શેર કરશો, લાઈક કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.